નમસ્કાર મિત્રો, Mahudha double murder case, Mahisa double murder case, એક ભૂલ અને કામ તમામ. પ્રેમી પંખીડા કે જેઓ ભાગીને લગ્ન કરવા ઈચ્છતા હતા, પરંતુ આ પહેલા જ તેની હત્યા કરી દેવામાં આવી. કોણ હતો હત્યારો? શા માટે કરી તેણે હત્યા? હેવાનિયતની તમામ હદ વટાવી તેણે આ પ્રકારનું કૃત્ય કર્યું હતું. આ કેસ વિશે સાંભળશો તો તમારા રૂવાડા ઊભા થઈ શકે છે. આ કેસ વિશે તમે સાંભળશો ત્યારબાદ તમે કદાચ કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરતા પહેલા 1000 વખત વિચારશો. એ પછી તમારા સારા માટે કહેતો હોય તો પણ ભલે અને અન્ય કારણોસર કહેતો હોય તો પણ ભલે. વાત ડાકોરની છે. આ વાત, આ કહાની ડાકોરથી શરૂ થાય છે. ડાકોરમાં એક પ્રેમી પંખીડા જગ્યા શોધી રહ્યા હતા રહેવા માટે. પૂછી રહ્યા હતા કે અમને થોડા દિવસ માટે રહેવા જોઈએ છે, કઈ વ્યવસ્થા કરી આપો, હોટલ હોય, ઓયો રૂમ હોય, અલગ અલગ જગ્યાએ. કારણ હતું કે બંને ભાગીને આવ્યા હતા. 25 તારીખ હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું, 24 તારીખે એના લગ્ન હતા. જે યુવતી હતી તેના લગ્ન 24ના હતા અને પોતાના ઘરેથી 2 દિવસ પહેલા 22 તારીખ આજુબાજુ જે ભાગી ગઈ હતી. હાથમાં મહેંદી લગ્નની અને ઘરે માતા પિતા શોધી રહ્યા હતા કે ક્યાં ગઈ મારી દીકરી. વાત કંઈ તેવી હતી કે તેના પરાણે લગ્ન થઈ રહ્યા હોય, પોતે અન્ય વ્યક્તિને પ્રેમ કરતી હોય. આ જ કારણોસર લગ્નના 2 દિવસ પહેલા તે પોતે પોતાના ઘરેથી ભાગી ગઈ હતી અને તે બંને પ્રેમી યુગલ ફરતા ફરતા ડાકોર આવ્યા હતા. લાગ્યું કે ડાકોરમાં કંઈ તેને આશરો મળી જશે અને લોકોને પૂછી રહ્યા હતા. તેમાં એક વ્યક્તિ જુએ છે, વ્યક્તિનું નામ પ્રકાશ ઉર્ફે ચંદુભાઈ નીનામા. સામેવાળી વ્યક્તિ સાથે વાત કરે છે, સામેવાળા યુગલ સાથે વાત કરે છે. યુગલ તમામ વસ્તુ કહી દે છે કે ભાઈ આ સ્થિતિ છે, અમે ભાગીને આવ્યા છે, આ છે તે છે, એમને લગ્ન કરવાના છે, પોતાના લગ્ન હતા એના 2 દિવસ પહેલા તે ત્યાંથી નીકળી ગયા છે, પ્રેમ હતો, બધી વસ્તુ કહી દે છે. એવું માનીને કે આ અજાણો વ્યક્તિ તેને મદદ કરશે, એવું માનીને કે આ તેનો ભગવાન બની જશે. પરંતુ થયું સાવ ઉલટું. એ જ અજાણો વ્યક્તિ જેને મળ્યો હતો, પ્રકાશ ઉર્ફે ચંદુભાઈ નીનામા, તે આ બંનેની હત્યા કરી દે છે. સીમમાં બંનેનો મૃત હાલતમાં મૃતદેહ મળે છે. બંનેનો મૃતદેહ જોઈને ત્યાંના આગેવાન સમજી જાય છે મહીસાના કે આ હત્યા છે. પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ 10 જેટલી ટીમ બનાવી 70 જેટલા લોકોની પૂછપરછ કરે છે અને ત્યારબાદ કશું સામે નથી આવતું કે ભાઈ શું છે, ઘટના સામે નથી આવતી. અને પોલીસ પણ વિચારે ચડે છે કે આ ઘટનામાં આરોપી કોણ છે એ હજુ સ્પષ્ટ નથી થતું.
પોલીસને નેત્રંગના એક સીસીટીવી મળે છે. આ સીસીટીવીમાં એક વ્યક્તિ બાઇક ચલાવી રહ્યો હતો અને બાઇકની પાછળ આ યુગલ બેઠું હતું. તેને ડાકોરથી મહીસા લાવવામાં આવે છે, મહુધા તાલુકાના. પોલીસને લાગે છે કે ડાળમાં કંઈ કાળું છે, આ વ્યક્તિની પૂછપરછ આપણે કરવી જોઈએ અને એ વ્યક્તિને ગોતવામાં આવે છે. મૂળ પંચમહાલનો આ વ્યક્તિ હતો, પરંતુ એ વિસ્તારમાં એ રહેતો હતો લાંબા સમયથી. વાત કઈ તેવી હતી કે તેની સાથે પૂછપરછ કરવામાં આવે છે અને પૂછપરછમાં દબાણ બનાવવામાં આવે છે અને અંતે પોલીસના જાળમાં એ ફસાય છે અને બધું કબૂલે છે. તમને સવાલ થતો હશે કે એણે હત્યા શું કામ કરી? જેમ કે તેમણે સામેવાળી વ્યક્તિને વિશ્વાસમાં તો લઈ લીધા, પરંતુ એક સુમસાન ખેતરમાં લઈ જઈને, સીમમાં લઈ જઈને તેને રૂમ આપ્યો, રહેવા માટેની વ્યવસ્થા કરી દીધી. તે પણ કહ્યું કે કાલ સવાર સુધી રહો, કાલ સવારે અમે તમને બીજી જગ્યાએ શિફ્ટ કરીશું અને ત્યાં તમને સારી જગ્યા હશે, ત્યાં તમને વધુ સુવિધા મળશે, એક રાત અહીં કાઢી નાખો. આટલી મદદ કરી, પરંતુ પાછળથી એણે આવું કેમ કર્યું? તેનું કારણ હતું કે તેની નિયત બગડી હતી. તેણે અન્ય લોકો સાથે પણ વાત કરી હતી, પરંતુ અન્યનો સાથ તેને ન મળ્યો આ કૃત્યમાં, એટલે આખરે પોતે જ આ કૃત્ય કરવાનું વિચાર્યું. એ દીકરી કે જેની ઉંમર 20 વર્ષ આજુબાજુ રહી હશે, તેના પર નજર બગાડતા તેની સાથે બળાત્કાર કરવાનું વિચાર્યું, દુષ્કર્મ કરવાનું વિચાર્યું. કઈ રીતે કરી શકે? તેનો પ્રેમી તો તેની સાથે હતો. બંને સૂતા હતા ત્યારે તેની પાસે જે લાકડાનો એક જાડો પદાર્થ મારવામાં આવ્યો તેના પ્રેમીને માથાના ભાગે વાગ્યું, તે મૃત્યુ પામ્યો. અને શરૂઆતમાં જે તેની સાથે દીકરી હતી તેને માર મારવામાં આવ્યો, તેને બેહોશ કરવામાં આવી, કારણ કે તે પ્રતિકાર કરતી હતી, તેનો વિરોધ કરતી હતી. તેને કરવું હતું દુષ્કર્મ. અંતે તેણે તેને પણ માર્યું અને હેવાનિયતની તમામ હદ વટી જાય તે પ્રકારનું દુષ્કર્મ કર્યું. પીંખી નાખી દીકરીને ખરા અર્થમાં. દીકરીના મા બાપ દૂર છે, આ ગામમાં કોઈ ઓળખતા નથી, મજબૂર છે, લાચાર છે, પરેશાન છે. તેની મદદ કરવા વાળો હું એકલો જ છું એને ખબર હતી, કારણ કે પહેલેથી જ આ યુગલે તમામ વસ્તુ તેને કહી દીધી હતી, તમામ વાત તેને કહી દીધી હતી. હત્યા કરવામાં આવી હતી અને એ હત્યા બાદ ત્યાંથી સામાન પણ જે પ્રેમી યુગલનો હતો, જે તેની સાથે જોવા મળતો હતો, એ સામાન પણ કશો મળ્યો નથી. શરૂઆતમાં લૂંટ, બળાત્કાર, હત્યાનો પ્લાન હતો, પરંતુ ત્યારબાદ અન્યની મદદ ના મળતા તેમણે પોતે એકલાએ જ લૂંટ પણ કરી એવું કહેવાય છે, બળાત્કાર પણ ગુજાર્યો અને બંનેની હત્યા પણ કરી દીધી.
પોલીસે 30 કલાકની અંદર આ બધો મામલો જે સમગ્ર હતો એ જાણ્યો અને તેનું સોલ્યુશન લાવ્યું. વાત એ છે કે પોલીસે પત્રકાર પરિષદ કરી હતી, ત્યારબાદ આ ડબલ મર્ડર કેસને લઈને શું કહ્યું સાંભળો.
મહુધાની સીમ જે છે એની અંદર એક યુગલની ડેડ બોડી મળી છે અને પૂરેપૂરું શંકાસ્પદ જણાય છે. મહુધા પીઆઈ તાત્કાલિક અમોને જાણ કરેલી, એટલે અમે એલસીબી, એસઓજી તમામ ટીમો તાત્કાલિક ત્યાં રવાના થયેલા અને મહુધાની જે સીમ છે ત્યાં એક ઓરડીની બાજુમાં જે ખુલ્લા ખેતરની અંદર એક પલંગ ઉપર એક જેન્ટ્સ સૂતેલા હતા અને નીચે જમીન ઉપર એક બહેન, બંનેની ડેડ બોડી મળેલી અને સ્પષ્ટપણે જણાઈ આવતું હતું કે એમનું મર્ડર થયેલું છે. એટલે તાત્કાલિક જે ડેડ બોડી છે એની ઓળખ માટેની કાર્યવાહી કરેલી. ડેડ બોડીની જે બંને ઓળખ થઈ ગયેલી ત્યારબાદ અન્ય જિલ્લા પોલીસની પણ મદદ લેવામાં આવેલી અને ખાસ કરીને આ ઘટનાને, આ જે ક્રૂર ઘટના હતી એને અંજામ કોણે આપ્યો એ બાબતની તમામ ટીમો સક્રિય કરી દેવામાં આવેલી. આ માટે તાત્કાલિક એફએસએલનો સંપર્ક, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, ડોગ સ્કોડ તમામને જગ્યા ઉપર બોલાવી અને સાયન્ટિફિક પુરાવા મેળવવાનું તજવીજ ચાલુ કરવામાં આવેલી. અને જે ખેતરમાં બન્યું છે અને બાજુમાં જ્યાં ઓરડી છે એ ખેતરના જે માલિક છે મહુધા ગામના, એમની ફરિયાદ લેવામાં આવેલી અને જે બે વ્યક્તિના મર્ડર થયા હતા એટલે મર્ડર વિથ બળાત્કારનો ગુનો દાખલ કરી અને અમારી તમામ ટીમો તાત્કાલિક એક્ટિવ થઈ ગયેલી. આશરે અમારી દસેક જેટલી ટીમે human intelligence, technical intelligence, CCTV footage, અન્ય કોલ ડિટેલ રેકોર્ડ્સ, શંકાસ્પદ લોકો, તમામ લોકોની પૂછપરછ કરવામાં આવેલી. કારણ કે આ જે બંને વ્યક્તિ હતા એ પોતે ઘરેથી ભાગી ગયેલા હતા, પ્રેમી યુગલ હતું અને એના કારણે અલગ અલગ પ્રકારને ઘણા બધા ડાઉટ હતા કે આ ઘટનાને અંજામ આપનાર કોણ હોઈ શકે. એ માટે ઘણા બધા યુગલના રિલેટિવ્સ, અન્ય શંકાસ્પદ લોકો, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો અને ત્યાંના અન્ય લોકો, એવા અસંખ્ય લોકોની આશરે 70એક લોકોની પૂછપરછ કરવામાં આવેલી અને અમારી જે દસેક ટીમ હતી એ અલગ અલગ દિશાઓમાં તપાસ કરતી હતી. આ દરમિયાન અમને જે અમારી એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ છે એમને એક ઇન્ફોર્મેશન મળેલી અને નેત્રમના જે અમારા કેમેરા છે એ સીસીટીવી ફૂટેજની અંદર એક વ્યક્તિ એમને એવા દેખાયા કે જેની અંદર આજે પ્રેમી યુગલ આવ્યું હતું એ બાઇક લઈ અને બાઇકની આગળ આ ભાઈ બાઇક ચલાવતા હતા અને પાછળ યુગલ બેઠેલું હતું. એટલે આ બાબતે વિગતે પૂછતાછ કરવામાં આવી અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું અને ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ શંકાસ્પદ વ્યક્તિ બાબતની હકીકત મળી એટલે એ વ્યક્તિને ખીજલપુર ગામ જે છે ઠાસરા તાલુકાનું ત્યાંથી પકડવામાં આવ્યા અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરતાં એ વ્યક્તિ ભાંગી પડેલ અને અમારી જે ટીમ છે એને ખૂબ ટેક્ટફુલી અને ખૂબ સરસ રીતે ઇન્ટ્રોગેશન કરતાં એને તમામ હકીકતો કબૂલેલી અને એની કબૂલેલી જે હકીકતો છે એ મુજબ જોવા જઈએ તો ડાકોરમાં આ પ્રેમી યુગલ જે છે એ એમને પરમ દિવસે એટલે કે 22 તારીખે બપોરે મળેલું અને એ વ્યક્તિને અંદાજ લાગ્યો કે આ લોકો ઘરેથી ભાગીને આવેલા છે, મજબૂર છે, એટલે એમને કોઈ આશરો મતલબ રહેવાની જરૂર છે, રહેવાની જગ્યા શોધે છે. એ માટે એ વ્યક્તિએ એ લોકોને એવું પ્રલોભન આપેલું અને વિશ્વાસ કેળવેલો કે હું તમને કોઈ સલામત જગ્યાએ લઈ જાઉં છું અને તમે ચિંતા ના કરશો, પછી હું તમને બીજી જગ્યા પણ ગોતી આપીશ, પણ આજે રાત્રે હું તમને એક ખેતર લઈ જાઉં અને સલામત છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમ કરી એને યુગલનું બાઇક પોતે ચલાવી લીધું, એ યુગલને પાછળ બેસાડ્યા અને મહીસા વિસ્તારની આ સીમ છે ત્યાં એ મોડી સાંજે મતલબ રાતની શરૂઆત રાતના ટાઈમે ત્યાં લઈ ગયો અને એમને સુવાની વ્યવસ્થા કરી આપી. અને જ્યારે આ યુગલ સૂઈ ગયું ત્યારે એને ત્યાંથી લાકડાનું મોટું જાડું હથિયાર લઈ અને બંને ઉપર એસોલ્ટ કર્યો, માથા ઉપર ઇન્જરી કરી અને જે બહેન હતી એ બહેન ઉપર એણે બળાત્કાર કર્યો અને ત્યારબાદ એ જે યુગલ બાઇક લઈને આવેલું હતું એ બાઇક લઈ અને પોતે ભાગી ગયો. એટલે આ અમારી સમગ્ર ટીમે જે છે એ ઘટના બન્યા બાદ પોલીસને જાણ થઈ એના ફક્ત 30 જ કલાકની અંદર દિવસ રાત એક કરી અને અમારી આ તમામ ટીમે આરોપીને પકડી પાડેલો છે. જે આરોપી છે એ ખીજલપુર ગામે રહે છે, એનું પૂરું નામ છે પ્રકાશ ચંદુભાઈ નીનામા અને એ મૂળ વતની પંચમહાલ જિલ્લાનું જે મોરવા હરફ છે ત્યાંના વંદેલી ગામનો છે અને એ અમુક વર્ષો પહેલાં મહીસા જે ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો. છેલ્લા અમુક સમયથી જે ખીજલપુર છે ઠાસરા તાલુકાનું ત્યાં રહેતો હતો અને એને એની પત્ની જોડે પણ અવારનવાર અણબનાવ બનતા હોય છે. એની પત્ની પણ ઘણી વખત ઘરેથી પ્રશ્નો થાય અને તકલીફ ઝઘડા થયેલા હોય એવા બનાવો પણ બનેલા છે. હાલ આરોપીને એલસીબીએ ધરપકડ કરી અને મહુધા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે. અને આ કેસની અંદર કારણ કે ખૂબ જ ગંભીર અતિ દુઃખદ ઘટના છે એટલા માટે આરોપીને મહત્તમ સજા થાય અને તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવવામાં આવે, પ્રાયોગિક પુરાવા મેળવવામાં આવે એ માટે સતત અમે તપાસ કરનારને મદદ કરી રહ્યા છીએ અને માર્ગદર્શન આપી રહ્યા છીએ. એફએસએલની મદદ લેવાઈ રહી છે, અન્ય એક્સપર્ટની પણ મદદ લેવાઈ રહી છે કે જેથી કરી અને આ આરોપીની વિરુદ્ધમાં તમામ પ્રકારના પુરાવા મેળવી અને ચાર્જશીટ થાય અને મજબૂતમાં મજબૂત શિક્ષા આ આરોપીને થાય એ પ્રકારના અમારા પ્રયત્નો છે.
સાહેબ, ગુપ્તાંગમાં પણ ઈજાઓ પહોંચાડી હતી.
હત્યા કરવાનું કારણ શું સાહેબ?
હત્યા કરવાનું કારણ?
આ લોકો જે છે એ યુગલને જ્યારે આરોપી લઈને આવ્યો અને ત્યાં સુવડાવ્યા ત્યારે આરોપી જે છે એ દુષ્કૃત્ય કરવા માગતો હતો બહેન જોડે, અને એને ખબર હતી કે આ ભાઈ પોતે સાથે છે, એટલે સૂતેલી અવસ્થામાં જ એને માથા ઉપર બંનેને ઈજા કરેલી અને ત્યારબાદ એને દુષ્કૃત્યને અંજામ આપેલો. એટલે બંને વ્યક્તિના હેડ ઇન્જરીને કારણે મૃત્યુ થયા. અને આપે જે બીજો પ્રશ્ન કર્યો તો એમાં પણ એને ગુપ્ત ભાગે પણ આ વ્યક્તિએ ઈજા પહોંચાડેલી છે અને એ બાબતના પુરાવા પણ મળેલા છે. અને બંને જે વ્યક્તિઓ છે પ્રેમી યુગલ, એ બંનેના પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલા છે અને જે ડૉક્ટર છે એમની પાસેથી પણ અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ.
સર, યુવતીનું લગ્ન આજે હતું એવી કોઈ વાત સામે આવી.
એ આખી અલગ ફેમિલી મેટર છે, પણ પ્રેમી યુગલ જે છે એ પોતાના ઘરેથી નીકળી ગયેલા હતા અને ડાકોર ખાતે આવેલા હતા અને ત્યારબાદ પોતે આ જે વાસનાંધ વ્યક્તિ છે એની ક્રૂરતાનો ભોગ બનેલ છે.
સાહેબ, આ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ જે આરોપી છે, અન્ય કોઈ ગુનામાં
અગાઉ આરોપી વિરુદ્ધ કોઈ
એ આરોપી બાબતમાં ખૂબ જ અમે તપાસ કરી છે, એ ગુજકોપમાં તપાસ કરી, અમારા પોલીસ સ્ટેશન રેકોર્ડમાં તપાસ કરી, પંચમહાલ પોલીસને પણ અમે આ બાબતમાં વાત કરી છે આરોપીની બાબતમાં, પરંતુ એનો અત્યાર સુધી કોઈ ક્રિમિનલ રેકોર્ડ અમે શોધ્યો નથી.
સંડોવાયેલો?
અને ખાસ કરીને આરોપીને આજે ધરપકડ કરવામાં આવેલી છે, એટલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એના પૂરતા રિમાન્ડ માગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન પોલીસને ઇન્ટ્રોગેશનનો અને અન્ય પુરાવા ભેગા કરવાનો પણ પૂરતો સમય મળશે. એટલે એક પણ પુરાવો છૂટી ન જાય એ માટેની ટીમ બનાવવામાં આવેલી છે અમારા અધિકારીઓની, અને એફએસએલ અધિકારીની અમે સતત માર્ગદર્શન લઈ રહ્યા છીએ કે જેથી કરી અને વૈજ્ઞાનિક પુરાવાઓ ખાસ મેળવી શકાય.
સાહેબ, સાયકી હોય એવું લાગે છે?
હત્યા માટે કયું હત્યા?
કારણ કે આટલી ક્રૂરતા રીતે એને જે રીતના હત્યાને અંજામ આપ્યો, સાયકી હોય એવું લાગે છે સાહેબ?
ખૂબ જ વિચિત્ર વ્યક્તિ કહી શકીએ, ખૂબ જ ક્રૂર વ્યક્તિ કહી શકીએ એ પ્રકારનો છે. કારણ કે જ્યારે ડાકોરમાં આ લોકોની મુલાકાત થઈ ત્યારે એને પોતાની ચાલાકી અને લુચ્ચાઈ દેખાડી અને આ જે યુગલ છે એને પોતાના વિશ્વાસમાં લીધા, અને જ્યારે એ નીકળે છે અને એને સીસીટીવીનો અંદાજ આવે છે ત્યારે એવી ટ્રાય પણ કરે છે કે સીસીટીવીથી પોતાનું મોઢું છુપાવી શકે, મતલબ કે એનો ક્રિમિનલ ઈરાદો એમાં દેખાઈ જ આવે છે. અને ત્યારબાદ જે ખેતરમાં પણ એ દૂર ઊભા થોડી રેકી કરે છે, જ્યારે ખેડૂત પોતાની ભેંસો દોઈ અને પોતાના ઘરે જાય છે ત્યારબાદ એ ખેતરની અંદર એન્ટર થઈ અને આ લોકોને રાત્રે જે તે ખાટલો આપી અને સૂવાનું કહે છે, અને ત્યારબાદ સૂઈ ગયા બાદ સૂતેલા વ્યક્તિ ઉપર આ પ્રકારનો એસોલ્ટ કરી અને ઘટનાને અંજામ આપે છે. એટલે ચોક્કસપણે તમે જે કહો છો એ મુજબ ક્રૂર વ્યક્તિ એને કહી શકાય.
હત્યામાં એ જ જે જગ્યાએ લઈ ગયો હતો એ જ જગ્યાએ શા માટે સાહેબ એ લઈ ગયો હતો, એનું કોઈ કારણ?
એ વ્યક્તિ અમુક વર્ષો પહેલાં જે મહીસાની ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો, એટલે આ વિસ્તાર એનો જાણકાર વિસ્તાર હતો, જાણીતો વિસ્તાર હતો, અને ત્યાં ખેતરના અંદરના ભાગમાં લઈ ગયો હતો. એટલે એ સલામતી માટે પણ લઈ ગયો હતો કે અહીંયા એ લઈ જશે તો એને કોઈ વ્યક્તિ જોઈ નહીં શકે, કારણ કે ઘટના સ્થળ આપે પણ જોયું હશે, આપને પણ અંદાજ આવે જોઈને કે એ જે જગ્યા છે એ થોડીક ખેતર વિસ્તારમાં અંદરના ભાગમાં છે.
સાહેબ, આ જે યુવક યુવતી છે, યુવક યુવતીને જે વ્હીકલ ઉપર બેસાડીને લઈ ગયો અને જે વ્હીકલ યુવક યુવતીનું હતું, તો એ વ્હીકલ હવે કબજે લેવામાં આવ્યું છે ને હત્યા વખતે વ્હીકલ લઈને ભાગી ગયો હતો?
ગુનામાં ભોગ બનનાર કોણ હતું?
હા, હત્યા કર્યા બાદ આ જે છે બાઇક લઈને ભાગી ગયો હતો. અને એવા ઘણા બધા પુરાવા છે કે જે તમામ પ્રકારનું અમે એક યાદી બનાવેલી છે કે જેની અંદર એક પણ પુરાવો છૂટી ન જાય, અલગ અલગ ટીમ બનાવેલી છે. અને ખાસ કરીને જે વૈજ્ઞાનિક પુરાવા છે, બાયોલોજિકલ પુરાવા છે, સર્કમસ્ટન્શિયલ જે કંઈ એવિડન્સ છે, અન્ય લોકો રૂટ ઉપરના કોઈ ટેકનિકલ એવિડન્સ મળતા હોય, કોઈ જ બાબત છૂટી ન જાય એ માટેની આખી અમે યાદી બનાવી છે. અને તમામ પુરાવા એકઠા કરી અને આ જે આરોપી છે એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે અને ચાર્જશીટ પણ થોડાક દિવસોની અંદર જ કરીશું એ પ્રકારનું અમારું ટીમ દ્વારા અમે આયોજન કરેલું છે. અને નામદાર કોર્ટમાં એની ટ્રાયલ પણ શક્ય એટલી ઝડપી પૂર્ણ થાય એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે અને આ જે આરોપી છે એને મહત્તમ કાયદાકીય રીતે શિક્ષા થઈ શકે એ માટેના તમામ પ્રયત્નો થશે.
આ ભોગ બનનાર જે યુવક યુવતીઓ છે ક્યાંના છે, એમની ઓળખ શું છે?
આરોપી
ભોગ બનનાર યુવક યુવતીની અમે ઓળખ કરી લીધેલી છે, પરંતુ જે ઘટના છે એ સ્ત્રી ગરિમાને લાગે એ પ્રકારની છે, એટલે એની ઓળખ અન્ય રીતે વિગતવાર આપવી યોગ્ય નથી. પણ જે સૌથી પહેલું કામ જ અમે જે યુગલ છે એની ઓળખ કરવાનું કરેલું કે જેથી કરી અને આ ક્રૂર ઘટનાને અંજામ આપનાર જે વ્યક્તિ છે, જે આરોપી છે, એના સુધી પહોંચી શકાય, એટલે એ ઓળખ થઈ ગયેલી છે અને એના આધારે જ પછી અમે આગળ તપાસ આદરી શક્યા છીએ.
સર, આરોપીની પ્રોફાઇલ શું છે? એ ક્યાંનો, એટલે એ કેટલા વર્ષથી લગ્ન કર્યા છે, પરિવારમાં કોણ છે?
આરોપીના અગાઉ એક પત્ની હતા, એ હાલ નથી અને જે અત્યારે એના બીજા પત્ની છે એની સાથે પણ એને ખૂબ અણબનાવ બને છે. આરોપીના બાળકો છે, પરંતુ એની તમામ અન્ય વિગતો જે ફેમિલીની એ બધી અમારે હજી હવે મેળવીશું, કારણ કે હમણાં જ આરોપીની થોડાક સમય પહેલાં ધરપકડ કરવામાં આવેલી છે અને એલસીબીએ ધરપકડ કરી અને મહુધા ટાઉન પોલીસને <clears throat> Mahudha પોલીસને અમે આરોપી સોંપી રહ્યા છીએ અને તમામ પ્રકારની પૂછપરછ થાય, એને ફેમિલી બેકગ્રાઉન્ડ મેળવવામાં આવે. એનું વતન જે છે એ પંચમહાલ જિલ્લાનું મોરવા હરફનું વંદેલી ગામ છે, એટલે ત્યાં પણ અમે પંચમહાલ પોલીસના સંપર્કમાં છીએ અને આરોપીની કોઈ પણ વિગત બાકી ન રહી જાય એ પ્રકારના અમારા તમામ પ્રકારના પ્રયત્નો રહેશે.
વ્યવસાય શું કરતો વ્યવસાયમાં?
આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે, ક્યારેક ડ્રાઇવિંગ કરતો હોય છે, ક્યારેક કોઈના ઘરે મજૂરીએ જાય, અગાઉ કોઈ પોલ્ટ્રી ફાર્મમાં પણ કામ કરતો હતો, પણ કોઈ એનું ફિક્સ જે કાર્ય હોય એવું કોઈ નોકરી કે એવું કંઈ નથી, પણ છૂટક જ્યાં કંઈ કોઈ પણ પ્રકારનું કામ મળે તો એ પ્રકારનું કામ એ કરી લેતો હતો.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું. આપણે ત્યાં પ્રેમ લગ્ન ખૂબ વધી રહ્યા છે. પોતાની મરજીથી જ્યારે લગ્ન નથી થતા, પરાણે લગ્ન કરાવવામાં આવતા હોય છે. માતા પિતાને ગમતું હોય છે પરંતુ દીકરીને નથી ગમતું. રહેવાનું કોને હોય છે, માતા પિતાને કે દીકરીને? દીકરીને રહેવાનું હોય છે. ઘણી વખત પરવાનગી લેવામાં આવતી નથી, ઘણી વખત પરાણે લગ્ન કરાવવામાં આવતા હોય છે. આવું ભૂતકાળમાં બહુ આપણે જોયું છે. કદાચ આ કેસમાં તેવું હોઈ શકે. છોકરીની ગરિમા સાથેનો સવાલ છે, તેની ઇજ્જત સાથેનો સવાલ છે, એટલે નામ જાહેર નથી કરવામાં આવ્યું, ના તો તેનું ગામનું નામ જાહેર કરવામાં આવ્યું છે, માતા પિતાનું નામ જાહેર નથી કરવામાં આવ્યું, પણ તે પ્રેમ લગ્ન કરવા ગઈ અને તેને મોત મળ્યું. એ ગામમાં તેનું કોઈ જાણીતું નહોતું, કે તો પણ કોને કહે. આપણે ત્યાં મેં જે રીતે વાત કરી એમ રોજ પ્રેમ લગ્ન કરવા માટે કેટલા યુગલો નીકળી પડે છે. કદાચ આ વિડીયો તેમના માટે છે. પહેલાં તો માતા પિતાની પરવાનગી સાથે લગ્ન કરવા જોઈએ અને નથી માનતા, અંતિમ રસ્તો જ આ છે અને તમે પ્રેમ લગ્ન કરી રહ્યા છો તો કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ વિસ્તારમાં જાઓ તો પહેલાં તો ત્યાંના અજાણ્યા લોકો પર વિશ્વાસ ના કરો. આજકાલ પ્રેમી પંખીડા હોશિયાર છે, પહેલેથી જ તૈયારી કરીને પ્લાનિંગ સાથે જતા હોય છે. પણ કેટલાય પ્રેમી યુગલો તેવા હોય છે કે જેમની પાસે સમય એટલો નથી હોતો અને આ રીતે જાય છે. તો અજાણ્યા લોકો પર આંધળો વિશ્વાસ ના કરો. એવી જગ્યાએ તમને લઈને જાય છે તો તેની કરતાં તો તમે તેવા વિસ્તારમાં રહો કે જ્યાં વધુ લોકો હોય. સુમસાન જગ્યાએ તમારી સાથે આ પ્રકારનું કૃત્ય થવાની સંભાવના વધુ હોય છે. આ ઘટના બાદ કદાચ એ માતા પિતાને પણ પોતાની દીકરી યાદ આવતી હશે, પરંતુ હવે શું? એ દીકરીની ભૂલ, એ માતા પિતાની કદાચ ભૂલ લગ્ન કરાવવાની, અને એ પ્રેમીની પણ ભૂલ કે તેણે અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કર્યો. ઘટના બનવાની હતી, બની ગઈ છે. ડબલ મર્ડરની આ ઘટના હાલ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ક્રાઇમ સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.